બનાસકાંઠાના મહિલા સાંસદ દિલ્હીથી રેલ માર્ગે પાલનપુર પહોંચ્યા અને તે બાદ lakhani, લવાણા અને ચાળવા ગૌશાળા ખાતે મહિલા સાંસદનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. ગૌ હત્યા પર પ્રતિબંધ લાવવા તેમજ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો કાયદાની સંસદમાં માગ કર્યા બાદ ગેનીબેન ઠાકોર દિલ્હીથી પરત ફર્યા હતા અને lakhani ખાતે ગૌ પ્રેમીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા સૌ પ્રથમ વખત લોકસભા ચૂંટણીમાં મતદારોને એક વાયદો કરવામાં આવ્યો હતો કે જો હું લોકસભામાં જઈશ તો ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટેનો સૌથી પહેલો મુદ્દો ઉઠાવીશ તેવી લોકસભા ચૂંટણીમાં વાત કરી હતી. તે બાદ ગેનીબેન ઠાકોરે સાંસદમાં સૌથી પહેલાં ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાનો મુદ્દો ઉઠાવ્યા બાદ સમગ્ર દેશમાંથી સનાતન ધર્મના લોકોનો સાંસદે આભાર વ્યક્ત કર્યો હતો અને જેમાં ગૌ હત્યા પર પ્રતિબંધ લાવવાના કાયદા પસાર થાય તેની માંગ કર્યા બાદ બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દિલ્હીથી પરત ફર્યા હતા. જેમાં બનાસકાંઠાના પાલનપુર ખાતે ઉતરી જિલ્લાના lakhani ખાતે ગૌ પ્રેમીઓ દ્વારા ભવ્ય ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને જેમાં સાંસદ લાખણીના ચાળવા ખાતે આવેલ ગૌશાળા ખાતેથી જે વાત સાંસદમાં રજૂ કરવાનું કહ્યું હતું તે જ ગૌશાળા ખાતે પહોંચ્યા હતા અને જ્યાં ગૌ સેવકો અને સ્થાનિક આગેવાનો સહિત સાધુ સંતોએ ગૌ માતાનો ફોટો આપીને ગેનીબેન ઠાકોરનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જેમાં ગેનીબેન ઠાકોરે તમામ ગૌ ભક્તો, સાધુ સંતો તેમજ અગ્રણીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને ગેનીબેને ગૌશાળા ખાતે ગાય માતાની પૂજા અર્ચના કરી હતી. તે બાદ ગેનીબેન સ્ટેજ પર પહોંચ્યા ત્યાં ગેનીબેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા પણ ભવ્ય સ્વાગત કરાયું હતું. બાલિકાઓ દ્વારા કુમકુમ તિલક કરીને ગેનીબેનને હસ્તે મોઢે વધાવી લેવામાં આવ્યા હતા. ત્યારે આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે ચાળવા ગૌશાળા ખાતેથી કે જ્યાં કોંગ્રેસના આગેવાન ભરતસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બી કે જોશી, શ્રવણભાઈ જસરા તેમજ અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને ગેનીબેન ઠાકોરનો ભવ્ય સ્વાગત કરાયું હતું. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં જે ચાળવા ખાતેના જે ટ્રસ્ટીઓ છે ગૌશાળાના, તેઓ સ્વાગત કરી રહ્યા છે બેનશ્રીનું. ગૌમાતાનો ફોટો આપી, પાઘડી પહેરાવી અને એક મહિલા સાંસદનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જ્યારે આ સંસદમાં વાત મૂક્યા બાદ ગેનીબેન ઠાકોર સો કરોડ સનાતનીઓના નેતા બની ગયા છે અને શંકરાચાર્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું.